અને હવે ગયું શાસન તારું ગયું, તારી વાંહે તારું ને તાર બાપનું બેયનું શાસન ગયું, તારું ને તાર બાપનું બેયનું શાસન જાય. અને આ- આજ પહેલી વાર આમ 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 કળિયુગના લક્ષણ આવી ગયા જો બા.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે બન્ની ગજેરાનો એક નવો વિડીયો મિત્રો સોશિયલ મીડિયાની દુનિયામાં વાયરલ થઈ રહ્યો છે. જી બિલકુલ મિત્રો, અત્યાર સુધી આપણે જે બન્ની ગજેરાને તમે જોયો હશે કે જે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલનો વિરોધ કરતા હતા, એ જ બન્ની ગજેરાએ ફરી એકવાર જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલને સાહેબ જે કીધું છે, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો, કેમ કે વિડીયો હું તમને આખો બતાવવાનો છું ભાઈ કે બન્ની ગજેરા શું કહી રહ્યા છે જયરાજસિંહને. કેમ કે મિત્રો આ માણસ એવો છે કે કોઈથી ડરતો નથી મિત્રો, અને ખુલ્લેઆમ ચેલેન્જો આપતો હોય છે. અને આ ભાઈ જે કહે છે એમાં ઘણા બધા લોકો એમ માને છે કે ભાઈ ખરેખર સચ્ચાઈ છે. બાકી આ વિડીયો જોજો અને આ વિડીયો જોયા પછી તમે પણ કોમેન્ટ કરજો કે શું ખરેખર આ વાતમાં કેટલી સચ્ચાઈ છે અને શું ખરેખર બન્ની ગજેરા જે વાત કરી રહ્યા છે એ ખરેખર સાચી છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં બન્ની ગજેરાનો એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જી બિલકુલ, આ વિડીયોમાં તમે જોઈ પણ શકો છો કે બન્ની ગજેરા જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલને ખુલ્લેઆમ કંઈક કહી રહ્યા છે. તો આખરે મિત્રો બન્ની ગજેરા ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાને શું કહી રહ્યા છે, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ. અને આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
અને હવે ગયું શાસન તારું ગયું, તારી વાંહે તારું ને તાર બાપનું બેયનું શાસન ગયું, તારું ને તાર બાપનું બેયનું શાસન જાય. અને આ- આજ પહેલી વાર આમ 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 કળિયુગના લક્ષણ આવી ગયા જો બા, દીકરા વાહે એના બાપનું શાસન જાય છે અને જાય જ છે વધીને દોઢ મહિનો. આ તો અમારો કમઢિયાની સરકારનો પ્રસંગ બાકી હતો ને એટલે હું શાંતિથી બેઠો છું.